અનેક એવી એનજીઓ કે સંસ્થા કે જે લોકોને અમે તમારી સામે લઈ આવીએ છીએ. એની સાથે કે અમુક જે કલાકારો કહેવાય, લોક સાહિત્યકારો કહેવાય, એને પણ અમે તમારી સામે લઈ આવીએ છીએ કે એનું જીવન ચરિત્ર, એની જીવન યાત્રા કઈ રીતના રહી છે. પહેલાં સંઘર્ષનું હોય છે, એના પછી તે ધીમે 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 આગળ વધતા હોય છે. એવી જ રીતે રાજકોટના નહીં પણ પૂરા આપણે સૌરાષ્ટ્રમાં એવા જાણીતા કે જે લોક સાહિત્યકારો તો ઘણા છે, એમાં જ સાથે હાસ્ય દરબાર કે હાસ્ય કલાકારો પણ સાથે ઘણા છે. તેમાં જ આપ બધા જેને જાણો છો કે જેનું હું નામ લઈશ તો પણ આપ ઓળખી જશો કે ઘણી જગ્યાએ આપણે એને સાંભળ્યા હશે. સાથે સોશિયલ મીડિયામાં પણ અત્યારે તમે એને જોતા હશો. અને જેનું એક નિર્દોષ હાસ્ય હોય છે, અમુક એની એક્ટિંગ કે જે અમુક આપણે જોતા હોય કે નાટકમાં ને એમાં જે અમુક કલાકારો એના ફેસ ઉપર, એની એક્ટિંગ ઉપરથી એ પ્રખ્યાત થતા હોય છે. તો એવી જ રીતે જે આપણી સાથે આજે આપણા karuna talksના સ્ટુડિયોમાં જે નિર્દોષ હાસ્યના કલાકાર કહી શકાય એવા Jitubhai Dwarkawala કે જે આપણી સાથે આજે જોડાયેલા છે અને કે એની સંઘર્ષની યાત્રા કે એની હાસ્ય કલાકારની યાત્રા કઈ રીતની રહી છે. અને સાથે એક બીજો જ એનો અંદાજ એ છે કે જે સ્ટેજ ઉપર બોલે કે બીજા હાસ્ય કલાકારો તો છે જ, એની સામે કે જે દ્વારકાવાળા છે આ કલાકાર, એની એક્ટિંગ કે એનો અમુક ફેસની એક્ટિંગ, બોલવાની એક્ટિંગથી એ ખૂબ જ પ્રખ્યાત છે. તો આજે આપણે એની સાથે તે બધું જ વસ્તુ આપણે સાંભળીશું. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. જીતુભાઈ, આપણે વાત કરીએ એની પહેલા જ હું તમને એ પૂછવા માંગીશ કે આપ પહેલેથી તો હાસ્ય કલાકાર નહોતા, તો એની પહેલા આપ શું કામ કરતા કે શું આપનો પોતાનો બિઝનેસ હતો ને કઈ રીતે હાસ્ય કલાકાર સુધી આટલી જે પ્રસિદ્ધિ મળી અત્યારે અને હજી પણ આગળ વધતા રહ્યો છો, એનું કારણ શું છે અને કઈ રીતે આટલે પહોંચ્યા એ જણાવો.
હું આપને મારી વાત કહું તો મારું જન્મસ્થાન જુનાગઢની બાજુમાં નરેડી ગામ, ત્યાં મારું જન્મસ્થાન.
જી.
2 વર્ષની મારી ઉંમર હશે. મારા માતુશ્રી પછી અમને લઈ ગયા દ્વારકા.
જી.
દ્વારકા મારું મોસાળ છે. ત્યાં તાલુકા શાળામાં 1થી 7 ધોરણ અને 8, 9 ને 10 NDH હાઈસ્કૂલમાં મારો અભ્યાસ.
જી. જી.
અભ્યાસ દરમિયાન હું ટુરિસ્ટ ગાઈડનું કામ કરતો.
જી.
બધા ટુરિસ્ટો દ્વારકા આવે ને, યાત્રિકો, એને બધા સ્થાનો બતાવવાનું મારું કામ અને સાથે સાથે અભ્યાસનું કામ.
જી, બરોબર.
એમાં સુરતથી બે યાત્રિકો આવ્યા હતા.
જી.
ત્રણેક દિવસ રોકાણ, ખૂબ એમને મારી સાથે આનંદ આવ્યો.
જી.
એમણે કાર્ડ આપ્યું કે એવું કંઈ કામ હોય તો અમારા લાયક કહેજો. એમનો હીરાનો વ્યવસાય હતો.
જી.
એટલે 10 ધોરણ પાસ કરીને પછી હું એક મિત્રની સાથે સુરત ગયો.
એમને ત્યાં રહ્યો, 4-5 વર્ષ રહ્યો એમને ત્યાં, 5-1 વર્ષ હીરાનું કામ શીખો ને કર્યો.
જી.
પણ કલાનો જીવ ખરો ને.
બરોબર.
અમારે દ્વારકાની અંદર અખંડ રામધૂન ચાલે છે 24 કલાકની, શ્રી રામ જય રામ જય જય રામ, 50 વર્ષથી ચાલે છે.
જી જી જી. વાહ, ખૂબ સરસ.
તો બાળપણની અંદર છે ને એ ધૂનમાં હું મંજીરા વગાડવા જતો.
જી જી.
એટલે બાળપણથી મને આ સંગીતનો શોખ ખરો, તાલનો, સૂરનો.
જી
તો હીરા ઘસવાની સાથે સાથે કલાનો જીવ ખરો ને, એટલે રાત્રે ક્યાંક ભજનનો અવાજ સંભળાય એટલે વંડી ઠેકીને ભજનમાં જાય.
જી જી
તો મારા શ્રી ભજની કોઈને વિનંતી કરીએ, મંજીરું વગાડું તો વગાડો, ઝીણું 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 વગાડીએ, એમાં એને મજા આવી ગઈ.
જી
તો પછી એમ કે આજે આ શેરીમાં ભજન છે, આ શેરીમાં ભજન છે, આ રોજ ભજનમાં જવાનું.
જી
પછી એક સમય એવો આવ્યો કે હીરાનો વ્યવસાય છોડી દીધો અને પછી સદંતર ભજનમાં જવા માંડ્યો.
જી જી
તો ભજનમાંથી પછી ધીરે ધીરે આ બધા પ્રફુલભાઈ દવે છે, પ્રાણભાઈ વ્યાસ છે, ભીખુદાનભાઈ છે, દિવાળીબેન ભીલ છે, એમના બધાના ડાયરાઓ આવતા સુરતમાં.
જી જી, બરોબર.
ડાયરા સાંભળવાની ઈચ્છા જતા. એમાં એ કલાકારોને સાંભળી સાંભળી અને મને પ્રેરણા થઈ કે હું હાસ્ય કલાકાર બનું.
ખૂબ સરસ. જી
તો બાળપણથી બોલવાની સ્પીચ તો હતી જ, વક્તાઓ કલાકારોને સાંભળી સાંભળીને હું હાસ્ય કલાકાર થયો.
જી જી, વાહ, ખૂબ સરસ.
એમાં મારી 3 કેસેટો બહાર પડી, નડેલો જીતું, સડેલો જીતું ને જડેલો જીતું, જી સિરીઝમાં.
જી જી.
એ કેસેટો ખૂબ ઉપડી. ત્યાર પછી દૂરદર્શનમાં ગમ્મત ગુલાલ, એ ગમ્મત ગુલાલની અંદર મારું નામ થયું, ખૂબ સારું નામ થયું.
હા જી, બરોબર. જી.
પછી બીજી ઘણી ઓડિયો વિડીયો વીસીડી કેસેટો બધી, પછી વિદેશ યાત્રાઓ ઘણી થઈ.
વાહ, બરોબર.
ગુજરાતથી ફિલ્મ ક્ષેત્ર સુધી પહોંચી ગયો.
વાહ, ખૂબ સરસ.
મેં તો પાલવડે બાંધી પ્રીત, મૈયરમાં મનડું નથી લાગતું ભાગ 2, ગુજરાતી ફિલ્મ સુધી પહોંચી ગયો.
જી જી.
અને આ ક્ષેત્રમાં મને 40 વર્ષની યાત્રા મારી પૂરી થાય છે.
વાહ, ખૂબ સરસ. જીતુભાઈ, આપે જે રીતે વાત કરી કે બીજાની પ્રેરણામાંથી તમે આટલે પહોંચ્યા, કે બીજાને જોતા સાંભળતા એમાંથી તમે પ્રેરણા લીધી કે મારે આવું બનવું છે, કે મારે પણ આવું ગાવું છે.
જી જી
આપણને ભજનનો કે કલાકારનો કે કલાનો જે કહેવાય એ તો પહેલેથી શોખ હતો જ. તો તમે જેનામાંથી પ્રેરણા લીધી, અમુક જે કલાકારોને આપણે નામ દીધા, એમાંથી સૌથી વધારે તમને કોઈ લાગે કે કોઈ કલાકાર સામે હોય તો એમાં સૌથી વધારે તમે કોને માનો, કે કોનામાંથી વધારે તમે પ્રેરણા લીધી હશે?
જી. કલાકારો, દરેક કલાકારો પાસેથી થોડી થોડી પ્રેરણા તો મને મળી જ છે, પણ અમારા હાસ્ય ક્ષેત્રના ભીષ્મ પિતા અમારા પદ્મશ્રી શાબુદ્દીનભાઈ રાઠોડ સાહેબ, એમની પાસેથી હાસ્ય કેવી રીતે રજૂ કરવું એવી બધી અમને પ્રેરણા એમના તરફથી ખૂબ મળી.
જી જી. વાહ, ખૂબ સરસ. જી, બરોબર. જી. જી, વાહ, ખૂબ સરસ. અને જીતુભાઈ, આપણે જે રીતે વાત કરી કે અત્યારે જે હાસ્ય કલાકારનું જે જગત છે એમાં આપનો તો એક અત્યારે પ્રસિદ્ધિ છે, અને એની પહેલાંની આપણે વાત કરીએ કે આપણે જે રીતે વાત કરી હાસ્ય કલાકાર સુધી કઈ રીતે પહોંચ્યા, તો એમાં આપણે કહ્યું કે આપ મંજીરા વગાડવા જતા, અને જ્યાં સુધી મને યાદ છે અને અમુક મેં જોયેલા છે અને કિસ્સા પણ મેં સાંભળેલા છે કે મોરારી બાપુ સાથે તમે પણ ભજનમાં આપણે જાતા તમે મંજીરા માટે, તો એ શું છે આખું એ પણ જણાવો.
જી જી. એમાં પરમ પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રી જે છોટે મોરારી બાપુના નામથી ઓળખાતા, ઓળખાય છે, એમની ત્યાં સુરતમાં રામપારાયણ કથા આવી ત્યારે એમને બધા મ્યુઝિશિયનો બેસાડે, એમાં મંજીરાવાદકની જરૂર હતી, એટલે એક ભાઈ મને મંજીરાવાદક તરીકે મેં બેસાડ્યો.
જી, ઓળખાતા. જી. જી.
મને બાપુની ખૂબ મજા આવી.
જી.
તો એમની સાથે 5, 7, 8 વર્ષ સુધી મંજીરાવાદક તરીકે મેં સેવા કરી.
જી.
અને એમાં રાત્રિના કાર્યક્રમોમાં બધા કલાકારોને સાંભળી સાંભળીને મને પણ પ્રેરણા થઈ.
જી.
તો ડાયરો આમ ચાલુ હોય કે ભજન ચાલુ હોય, એમાં 5-10 મિનિટનો ઇન્ટરવલ પડે એટલે હું વિનંતી કરું કે મને કંઈક 5 મિનિટ બોલવા આપો, તો 5 મિનિટ આપે.
જી. જી. જી.
બહુ મજા આવવા માંડી. થોડું વધ્યું, 10 મિનિટ થઈ. એમ કરતાં કરતાં સમયનો વધારો થતો ગયો.
જી.
એક સમય એવો આવ્યો કે પત્રિકામાં કાયદેસર હાસ્ય કલાકાર તરીકે મારું નામ આવ્યું.
વાહ, ખૂબ સરસ.
હા, અમદાવાદમાં એક અમારી રામપરાયણ કથા હતી, એક અમારા મહારાજશ્રીની, એમાં રાત્રિના કાર્યક્રમો હતા.
જી. જી.
એમાં એક કલાકારશ્રીને થોડું મોડું થયું આવવાનું, તો કોકે કીધું જીતુભાઈ તમે થોડુંક સંભળાવો.
જી. જી.
તો લગભગ 45 મિનિટ જેટલો મેં રાઉન્ડ લીધો, સારામાં સારો.
ઓહ, બરોબર.
લોકોએ ખૂબ સ્વીકાર્યો મને. પછી બીજે દિવસે ત્યાંના મહંત હતા ને, ત્યાં હું મને બેસાડ્યો, મને કે આવું સારું હાસ્ય કરો છો, પછી આ મંજીરા શું કામ વગાડો, હાસ્ય કલાકાર તરીકે પ્રગટ થાવ.
જી. જી.
તમારું ગામ કયું? મેં કીધું દ્વારકા. મને કીધું જીતુભાઈ મંજીરાવાળા નહીં, જીતુભાઈ દ્વારકાવાળા તરીકે પ્રગટ થાવ.
દ્વારકાવાળા.
અહીંયાથી મને મારું દ્વારકાવાળા નામ મળ્યું.
વાહ, ખૂબ સરસ. જીતુભાઈ, આપણે જે રીતે વાત કરી કે અલગ અલગ જે આઉટ ઓફ કન્ટ્રી કહેવાય ત્યાં પણ આપ ગયેલા છો, અમુક અમુક જે દ્રશ્યો બીજી જે ચેનલો કહેવાય એમાં પણ ગયેલા છો, અને હજી હાસ્ય કલાકાર સુધી પહોંચી ગયા અને હજી સફળ આપની ચાલુ છે.
જી જી
આવડી ઉંમરે પણ આપણે આટલી ટૂંકમાં સ્ફૂર્તિથી બધું કામ કરી રહ્યા છો.
જી.
તો આમાં આખી જે આપણી જે જર્ની છે એમાં તમને કોઈ એવો એકાદો કિસ્સો હોય કે તમને બહુ મજા પણ આવી હોય, સાથે થોડુંક દુઃખ પણ થયું હોય, એવો એ કોઈ કિસ્સો?
દરેક કાર્યક્રમો એકદમ અમારા સફળ જ હોય છે.
જી જી.
ઓડિયન્સ ઉપર બધો આધાર છે.
વાહ, બરોબર છે.
કોઈ દિવસ કલાકાર ફેલ નથી જતો, ફેલ જતું હોય તો ઓડિયન્સ ફેલ જાય, કારણ કે અમુક વસ્તુ ન સમજી શકતા હોય તો એના હિસાબે થોડુંક એમ લાગે કે કેમ થયું.
ઓડિયન્સ ફેલ થઈ. બરોબર.
બાકી અમારો જે પાવર અહીંયા આજે બોલ્યા હોય એ કાર્યક્રમમાં લોકો ખડખડાટ હસ્યા હોય, પછી બીજે દિવસે કાર્યક્રમ હોય તો એમાં લોકો થોડાક ઓછા હસી શકે, જેનાથી એ કંઈ એમ દુઃખી થવા જેવું નહીં.
જી. બરોબર.
ઓડિયન્સ, કલાકાર કોઈ દિવસ ફેલ નથી જતો, ઓડિયન્સ કદાચ અમને ઓછું સમજી શકે એવું બને.
બરોબર. બરોબર છે. અને આપ જે અત્યારે તો સ્ટેજ ઉપરથી હાસ્ય કલાકાર કે કોઈ લોક સાહિત્યકાર હોય તો તે ગમે તે વસ્તુ કહે કે ગમે તે વાત, ટૂંકમાં લોક સાહિત્યની વાત કરે તો ઓડિયન્સ જે બેઠું હોય એમાંથી 80% ઓડિયન્સ એવું હોય છે કે જે તેનું પાલન કરતા હોય છે. અને આપના કેસમાં તો આપણે વિચારીએ કે જે બીજા કલાકારોનો તો ઠીક આપણે વાત નથી કરતા, પણ એની જગ્યાએ આપની વાત કરીએ તો આપ તો સાથે રત્ન કલાકારમાંથી હાસ્ય કલાકાર થયા અને આની સાથે બેકગ્રાઉન્ડમાં કે જીવદયા હોય કે પછી સાકારનું હોય કે પછી અનેક જે સેવાના કાર્યો હોય છે એમાં પણ આપ કાર્ય સ્ટેજ પરથી પણ બોલતા હોવ છો, સાથે આપનાથી જે કાંઈ પણ સેવા થાય છે એ પણ કરો છો. તો એના માટે આપણા જે દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે એને શું કહેવું?
સુરતની અંદર એક મારો કાર્યક્રમ હતો.
જી
અમારે એક મિત્ર હતા, બંને આંખે બ્લાઇન્ડ હતા, હકાભાઈ રબારી નામ, અત્યારે તો રજા લઈ ગયા.
જી.
એમણે મને એક વખત કીધું હતું કે આ એક છોકરો છે ને વાલનો પ્રોબ્લેમ છે, એનું ઓપરેશન કરાવવાનું છે, એના બાપા રિક્ષા હાંકે, 15,000 રૂપિયા એની પાસે છે ને 50,000નો ખર્ચ છે બોમ્બેમાં.
જી જી
એક દિવસ એ કાર્યક્રમ હતો તો મેં કીધું ભાઈ છોકરાને લઈ લ્યો ભેગો.
જી
છોકરાને પ્રોગ્રામ સાથે લીધો, એના બાપાને કીધો તમે હાલો ભેગા.
જી
મસ્તીનો ભજનનો રાઉન્ડ થયો, હાસ્યનો મારો રાઉન્ડ થયો. પછી ધીરેકથી મેં વાત કરી, આ છોકરાને ઊભો કર્યો.
જી
મેં કહું આ બાળકને વાલની બીમારી છે, ડૉક્ટરે 50,000 રૂપિયાનો ખર્ચો કીધો છે, એના બાપા રિક્ષા હાંકે, 15,000 રૂપિયા એની પાસે છે.
જી
હવે 35 ઘટે છે, તો આમાંથી 35 જણા એવા આંગળી ઊંચી કરો કે મારા તરફથી 1,000 રૂપિયા, મારા તરફથી એવા 35 આપો એટલે 50,000 થઈ જાય, છોકરાનું જીવન બચી જાય.
જી. બરોબર. જી જી
તો ન્યૂઝીલેન્ડવાળા એક ભગુભાઈ હતા, એ કે જીતુભાઈ કોઈની પાસે પૈસા ન માગતા, 35-35 હજાર રૂપિયા મારા તરફથી.
જી. વાહ, ખૂબ સરસ.
એમ કરીને એને મેં કીધું રોકડા પૈસા આપવાની જરૂર નથી રહેતી, એક માણસ ભેગો મોકલો અને મુંબઈ એનું ઓપરેશન કરાવી.
જી, ખૂબ સરસ.
આ રીતે પછી ક્યારેક ગૌશાળાનો કાર્યક્રમ હોય તો ગાયો વિશે બોલીએ ફન માટે. ઘણી વખત તો બહુ મોટું ઓડિયન્સ હોય ને તો વધારે ઓડિયન્સ હોય તો હું પણ જોડી લઈને નીચે ઉતરી જતો, કારણ કે બીજા કોઈ લેવા જાય તો એની જોડીમાં એ 10 રૂપિયા નાખે, હું જોડી લઈને તો મારી જોડીમાં 100 રૂપિયા નાખે.
જી વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. વાહ, ખૂબ સરસ.
એવી રીતે મેં ગૌશાળાના ફાળા બહુ કર્યા છે. ગાયોના કાર્યક્રમ સેવાના મોકા અમને આવા ઘણા મળ્યા છે.
જી.
ક્યારેક સમૂહ લગ્ન હોય, ક્યારેક કોઈક મંદિર બનાવવાનું હોય, કોઈ બ્લડ બેંક હોય, એવા ચેરિટી શો ઘણા કર્યા છે અને ભગવાનની કૃપાથી ખૂબ સફળ થયા છીએ અમે.
જી. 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 જીતુભાઈ, આપણે આગળ વાત કરીએ કે અત્યારનું જે કલ્ચર છે, અત્યારના જે છોકરાઓ છોકરીઓ હોય છે એ જે બીજી તરફ વિરુદ્ધ જે અત્યારે જે આપણું જીવન છે એની જગ્યાએ બીજા જીવનમાં વયા જતા હોય છે. અમુક જે કહેવાય કે બીજા બિઝનેસ કહેવાય કે વ્યસનને લઈને જતા હોય છે, તે એમાં આપનું શું કહેવું છે કે એ લોકોને આપ શું માર્ગદર્શન આપશો કે એ એક જો વ્યસનમાં જશે તો પોતે એક ગુલામ બની જશે વ્યસનનો એવી રીતના, તો પછી એમાંથી એ જાય જ છે શું કામ, એનું શું કારણ?
હવે વ્યસનનો અત્યારનું આ કલ્ચર કેવી રીતે બને છે વ્યસની, એના ઉપર તો બીજું કંઈ ન કહી શકીએ અમે, પણ અમે અમારા પ્રોગ્રામ દરમિયાન એવી રીતે વાતો રજૂ કરીએ છીએ જેનાથી ઘણાને ફાયદો થાય છે, ઘણા વ્યસનો મૂકી દે છે અને બીજા કોઈ કાર્યક્રમમાં પાછા આવે ત્યારે એમ કે તમે ઓલી વાત કરી હતી, અમને મગજમાં બેઠીને અમે આ વ્યસન મૂકી દીધું છે, એવા અમને ઘણા મિત્રો મળે છે, જેનાથી અમારાથી આ એક વ્યસન મુક્તિનું કામ પણ નાનું એવું થાય છે અમારાથી.
જી. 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 વાહ, ખૂબ સરસ. જી. ખૂબ સરસ. અને આપણે જે રીતે વાત કરી કે આઉટ ઓફ કન્ટ્રીમાં પણ આપણે પ્રોગ્રામ ઘણા આપેલા છે, ત્યાં પણ આપણે અનેક એપિસોડ કરેલા છે, તો ઇન્ડિયા અને આઉટ ઓફ કન્ટ્રી એ બંનેના કલ્ચરમાં સાથે ઓડિયન્સમાં તમને શું તફાવત લાગ્યો, તમે ત્યાં જોયું એમાં?
વિદેશનું ઓડિયન્સમાં કાંઈક સાંભળવાની, કાંઈક નવું નવું જાણવાની
જી.
એ લોકોની ઇંતજારી બહુ વધારે હોય છે કે ક્યારે સારા કલાકારો આવે ને ક્યારે કંઈક સારું સાંભળવા મળે.
જી.
ગમે તે ટિકિટ ખર્ચીને દૂર દૂરથી લોકો સાંભળવા માટે આવે છે, એ લોકોને સાંભળવાની ઘેલછા છે.
જી. જી.
હા, એટલે વિદેશના કાર્યક્રમોમાં આટલું બધું મોટું ઓડિયન્સ ન હોય, વધી વધીને 500 કે 1000 કે 1500 જેટલું હોય, બહુ ન હોય, પણ એ 1500 જે હોય એકદમ આમ ટકોરા જેવા, જેને કંઈક સાંભળવાની જિજ્ઞાસા છે, કંઈક સારું સાંભળવું છે એ લોકો.
જી. જી. બરોબર. જી. બરોબર. અને આપણું જે ઇન્ડિયાનું ઓડિયન્સ હોય છે કે ઇન્ડિયામાં આપ પ્રોગ્રામ કરો છો, તો એમાં આપને શું લાગે છે કે એમાં આપણે પ્રોગ્રામ અત્યાર સુધી કરેલા એમાંથી સૌથી ટૂંકમાં જે પ્રોગ્રામ તમને યાદ હોય કે એ પ્રોગ્રામમાં તમને વધારે મજા આવી હોય એવો કયો પ્રોગ્રામ?
અમને તો દરેક કાર્યક્રમમાં મજા આવે જ છે.
જી.
ઓડિયન્સ ખાલી 50 જણાનું હોય તો એ ભલે, 500નું હોય તો એ ભલે, કે 50,000નું હોય તો એ ભલે, અમારી તો રજૂઆત જે છે એ તો છે જ.
જી જી
પણ અમુક કાર્યક્રમમાં થોડુંક બોલીએ, ઈશારો કરીએ અને લોકો વધારે સમજી જાય એવું ઓડિયન્સ મળે છે. એમાં ઘણા વર્ષ પહેલાં સુરતમાં એક પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રીજીની કથા હતી, રામકથા. એમાં એક જુનાગઢના કલાકાર હતા, એનો અવાજ થોડો બેસી ગયો એટલે મને કીધું તમે રજૂ કરો.
જી
મેં રજૂઆત કરીને એ વખતે જે ખડખડાટ લોકો હિસ્સા છે ત્યાંથી મારી કારકિર્દીની સારામાં સારી શરૂઆત કે હવે આપણું આવ્યું.
જી. વાહ, ખૂબ સરસ. બરોબર. અને આપે જે રીતે વાત કરી કે બીજા કલાકારો છે, હાસ્ય કલાકાર, એની સામે તમે છો તો તમારી અમુક એક્ટિંગ છે, અમુક બોલવાની જે ઢબ છે, એનાથી આપ વધારે સુપ્રસિદ્ધ થયા છો. તો એમાંથી એકાદો જે ઢબ કે એકાદી જે એક્ટિંગ હોય એ અત્યારે આપણા દર્શક મિત્રોને તમે ગમે તે એક જોક્સ કે જે કરીને કહી શકો તો એ આપણા દર્શક મિત્રોને વધારે ગમશે.
હાસ્યમાં બે જ વસ્તુ છે,
જી
એક ઓબ્ઝર્વેશન અને બીજું પ્રેઝન્ટેશન.
જી
એક તમે હાસ્ય ક્યાંથી ગોતો છો એ, અને તમે કેવી રીતે રજૂ કરો છો, આ બે જ વસ્તુનો ખ્યાલ. અને સામે બેનું, દીકરીઓ, વડીલો, મુરબ્બીઓ, વક્તાશ્રીઓ, કલાકારશ્રીઓ બેઠા છે, એ બધેને ધ્યાનમાં રાખીને રજૂઆત કરવાની, આ મોટા મોટી વાત.
જી જી
સામાન્ય બાબતમાં મારી સોસાયટીમાંથી એક ભાઈ નીકળ્યા કે 250 રૂપિયાનું રોકાણ કરો અને આખી જિંદગી બેઠા બેઠા ખાઓ.
જી જી.
આપણે વિચાર કરીએ 250 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ. હું તો ઝડપથી નીચે ઉતરો, ખુરશી વેચવાવાળો હતો.
<laughs> બરોબર.
500 રૂપિયાની બે ઓલા થપ્પા મારીને બેઠા હોય ને ફૂટપાથ ઉપર, 250નું રોકાણ કરો ને આખી જિંદગી બેઠા બેઠા ખાઓ.
હા હા.
આ જો
એટલે ટૂંકમાં આપનું એવું આના ઉપરથી એવું આપણે કહી શકીએ કે તમારે જો કઈ રજૂ કરવું હોય તો ક્યાંય ગોતવા નથી જવું પડતું, એમને ગમે ત્યાંથી ટૂંકમાં આપણે જોઈએ એમાંથી મળી જતું હોય.
હા, ઓબ્ઝર્વેશન.
જી.
હા
અને આપનું જે જીવન સફર છે તો એ તો એક કહેવાય કે સંઘર્ષ ભર્યું, એટલે કે રત્ન કલાકારમાંથી હાસ્ય કલાકાર થયા અને અત્યારે આટલી પ્રસિદ્ધિ છે.
જી.
આપણું જે ઓડિયન્સ છે તે અમુક લોકો આપણે જે અત્યારે સમાજમાં જોતા હોઈએ છીએ કે જે સંઘર્ષના અમુક હોય તો એ અમુક રસ્તા બીજા લઈ લેતા હોય છે. એના મનમાં એવું હોય છે કે હું હવે કાંઈ નહીં કરી શકું, કે મારાથી કાંઈ નહીં ભેગું થાય, તો એ સુસાઇડથી માંડીને અમુક જે બીજા રસ્તાઓ લેતા હોય, તો એને આપનો શું સંદેશો આપશો કે સંઘર્ષમાંથી પણ તમે આગળ વધી શકો છો, એમાં આપનું શું કહેવું છે?
એમાં તો એટલું કહી શકીએ કે કોઈ પણ એક વસ્તુ એના મક્કમતાથી તમે પકડી રાખો તો સફળતા એમાં મળે જ છે.
જી
એનો દાખલો હું જ છું.
જી, બરોબર.
હા, ટુરિસ્ટ ગાઈડમાંથી મંજીરાવાદક, હીરા ઘસવામાં, એમાંથી મંજીરાવાદક, એમાંથી હાસ્ય કલાકાર એક વસ્તુને પકડી રાખી.
જી જી. હાસ્ય
જ્યારે હું દ્વારકા એસએસસીમાં, ન્યૂ એસએસસીમાં ભણતો ને ત્યારે હું આરએસએસનો સભ્ય હતો, આરએસએસ.
વાહ, ખૂબ સરસ.
તો આરએસએસની 5 દિવસની શિબિરમાં 1 કલાકનો વિનોદ સભા હતી, જેમાં દરેક વિદ્યાર્થીઓ કાંઈક ને કાંઈક રજૂ કરવાનું, જેમાંથી હાસ્ય ઉત્પન્ન થાય.
જી જી રજૂ કરે.
તો બધા વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક રજૂ કર્યું, બધાને હસવું આવ્યું, પણ મારો વારો આવ્યો તો હું કંઈ હસાવી જ ન શક્યો.
જી
વિદ્યાર્થીઓએ હસ્યા તો ખરા, પણ મારી મૂર્ખાઈ ઉપર હસ્યા કે આને કંઈ આવડતું નથી. ત્યારથી મેં બરાબર મનમાં ગાંઠ વારી લીધી, સારું કામ કરવું તો આ જ કરવું, માણસ દાંત કેમ ન કાઢે.
જી બરોબર.
એ મેં બરાબર વાત પકડી રાખીને એમાંથી હું હાસ્ય કલાકાર.
જી, એટલે જી
એટલે કોઈ પણ વસ્તુ તમે નિષ્ઠાથી આમ બરાબર એને આમ વ્યવસ્થિત એમ કે મારે આ કરવું જ છે, તો કોઈ છે જ નહીં, વ્યવસ્થિત થઈ જ શકે છે માણસ.
જી.
હાજી,
જીતુભાઈ, હવે કે આટલી ઉંમર છે અત્યારે આપની અને તો પણ અત્યારે આટલી પ્રસિદ્ધિ તો આપણને મળી ગઈ છે, હજી આપ બધા પ્રોગ્રામ અનેક કરો છો, સાથે જીવદયાથી માંડી અનેક સેવાકીય પ્રવૃત્તિમાં પણ આપ જોડાયેલા છો. આગામી સમયમાં કે હવે આગળનો આપનો શું વિચાર છે કે કઈ નવો કોન્સેપ્ટ કે નવી કઈ પ્રવૃત્તિમાં કે એમાં શું આપનું માનવું છે?
નવી પ્રવૃત્તિમાં તો ઘણી ઉગતી પ્રતિભા છે કલાકારોની, હાસ્ય કલાકારોની.
જી
એ લોકો ઘણી વખત બેસવા માટે આવતા હોય અમારી પાસે અને કહે કે કાંઈક કાંઈક સારી સારી વાતો શીખવાડો, પ્રેઝન્ટેશન કેવી રીતે એ શીખવાડો.
જી જી
તો એવી રીતે થોડું ગાઈડન્સ આપીએ નવા ઉગતી પ્રતિભાને, અને ક્યાંક સારા સારા કાર્યક્રમો એમાં હાજરી આપીએ.
જી જી
ક્યાંક ક્યાંક સેવાનું કામ થાય ત્યાં થોડીક સેવા કરી લઈ વાણી દ્વારા, શબ્દો દ્વારા, આવું બધું છે.
જી ખૂબ સરસ. જી જી
અને કલાકારને ઉંમરને કાંઈ લેવા દેવા નથી, બાળપણથી પણ કલા પ્રાપ્ત કરી શકે છે.
જી બરોબર છે.
80, 90, 100 વર્ષ સુધી કલા. અમારા શાહબુદ્દીનભાઈ રાઠોડ સાહેબ અત્યારે 88 વર્ષની ઉંમરના છે, તો એ હાસ્ય કરે છે.
જી જી
ભીખુદાનભાઈ કાર્યક્રમો કરે છે.
હા, બરોબર.
એટલે કલાને ઉંમરને કાંઈ લેવા દેવા નથી. કલાકાર કોઈ દિવસ રિટાયર્ડ થતો નથી, આજીવન કલાકાર.
હા, બરોબર, એ વાત સાચી. અને જીતુભાઈ, આપણે વાતની પૂર્ણાહુતિ કરી એ પહેલા કે જીવદયા ઉપર કે જે અત્યારે બધી પબ્લિક એમાં આગળ ખૂબ જાગૃતિ અત્યારે આવી રહી છે, હજી વધુ જાગૃતિ આવે તો એ ઉપર કે આપ દ્વારા જેવા કલાકારો હોય છે, હાસ્ય કલાકાર હોય છે, લોક સાહિત્યકારો હોય છે, એ બધા દ્વારા સ્ટેજ ઉપરથી જો આ રીતના સંદેશા તમે અત્યારે આપો જ છો, પણ હજી વધારે પ્રમાણમાં આ વસ્તુ સાથે વ્યસન મુક્તિની જે આપણે વાત કરી એ પણ આપણે બધું એમાં જો સ્ટેજ ઉપરથી આપના દ્વારા કહેવામાં આવે તો પણ ઓડિયન્સમાં એક સારો માહોલ અને એક સારી જે કહેવાય જાગૃતતા આવશે, એમાં આપનું શું માનવું છે?
જાગૃતતા તો આવે જ છે, જેને સારા શબ્દોથી લોકોને જે માઇન્ડમાં અસર થાય છે એને તો થાય જ છે.
જી જી જી
એટલે જાગૃતતા તો આવે જ છે, એનો કોઈ સવાલ નથી.
કારણ કે હું નિર્વ્યસની માણસ છું. પાન, બીડી, માવો, તમાકુ, હોપારી, દારૂ, જુગાર એક પણ વ્યસન મારામાં નથી.
જી. બરોબર.
એટલે હું વ્યસન ઉપર છેડે ચોક કહી શકું, કારણ કે મને વ્યસન નથી.
જી. નથી.
એની અસર લોકોને ખૂબ વધારે થાય અને લોકો ઘણા નિર્વ્યસની બન્યા છે.
વાહ, ખૂબ સરસ.
અમારું સાંભળીને લોકોને હજી વાત દોડીને ઘણી વખત લોકો કહેવા આવે છે.
જી. જી, વાહ, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપણે જે રીતે જોયું એ રીતે કે આપણી સાથે જીતુભાઈ જે જોડાયેલા હતા દ્વારકાવાળા, અને સાથે હાસ્ય કલાકારને અત્યારે સુપ્રસિદ્ધ જે કહેવાય કે ઇન્ડિયામાં જ નહીં પણ ઇન્ડિયા બહાર પણ ઘણી જગ્યાએ એના પ્રોગ્રામ થયેલા છે, એપિસોડ થયેલા છે. અને રત્ન કલાકારમાંથી હાસ્ય કલાકાર કઈ રીતે થયા, સંઘર્ષમાંથી કઈ રીતે તમે એને મક્કમતાથી આગળ વધો તો પણ તમે જે એક ટોચ ઉપર જવું હોય કે જે આપનો ગોલ હોય એમાં પણ જઈ શકો છો, એનું સંપૂર્ણ ઉદાહરણ સાથે અને પોતે પણ એક ઉદાહરણ છે એના કે સંઘર્ષભર્યું જીવનમાંથી એ આગળ વધ્યા અને અત્યારે આવડી મોટી હસ્તી કે ટૂંકમાં આવડા મોટા એક કલાકાર પણ છે. એની સાથે કે અમુક લોકો જે માનતા હોય છે કે અમુક સેવા કરવી હોય છે, અમુક માટે ટાઈમ નથી હોતો કે એવું કહેતા હોય છે કે ટાઈમ નથી કામમાંથી, પણ જે આપણે વિચારીએ કે આમાં તમે જોયું કે કલાકારથી માંડીને એનું જીવન તો આપણા કરતાં પણ વધારે બિઝી હોય છે. અમુક આજે રાજકોટમાં પ્રોગ્રામ હોય તો કાલે અમદાવાદમાં, પરમદી મુંબઈ, એ રીતના એના પ્રોગ્રામના શેડ્યુલિંગ પણ ગોઠવાયેલા છે. તો પણ સાથે સેવાકીય પ્રવૃત્તિ કે જીવદયાની માંડીને અનેકવિધ વ્યસન મુક્તિ ઉપર પણ એ પ્રવૃત્તિ કરતા હોય છે. તો આવી રીતે આવા લોકોમાંથી કે આપણે આવું સાંભળીને પણ આમાંથી જો કંઈ પ્રેરણા લઈ શકીએ તો લઈએ અને આપણા જીવનને પણ એક સારું અને સુપ્રસિદ્ધ બનાવીએ એવી આપ બધાને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અત્યારથી. જીતુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે karuna talks માં આવીને આપના જે દર્શક મિત્રો છે એને એક સાચી અને સચોટ જે માહિતી કહેવાય એ પણ આપણે આપી. આવી જ રીતે બીજી વાર પણ કોઈ જીવદયાના પ્રસંગમાં પણ તમે karuna talks માં આવો એવા અમને અત્યારથી આપણને આમંત્રણ છે. આપ આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લે એક વાત હું આપને કરતો જાઉં દર્શક મિત્રોને કે હાસ્યની મારી 40 વર્ષની યાત્રાની ફલશ્રુતિ
જી. જી.
દ્વારકામાં મારા નામનો રોડ બન્યો, Jitubhai Dwarkawala માર્ગ.
વાહ, જી, બરોબર છે. જી જી.
સૌપ્રથમ અમારા શાબુદ્દીનભાઈ રાઠોડ છે થાન, પદ્મશ્રી શાબુદ્દીનભાઈ રાઠોડ, એમના નામનો રોડ બન્યો.
જી.
જે રોડ ઉપરથી સાંજે એ વોક કરવા જાય છે, ઇવનિંગ વોક કરવા, એમના નામનો રોડ બન્યો.
જી. જી.
એવા સાહિત્યકાર પ્રખર બાબુભાઈ રાણપુરા સુરેન્દ્રનગરમાં, એના નામનો પણ રોડ બન્યો.
જી જી. એના, હા જી, બરોબર.
અને ત્રીજો હું Jitubhai Dwarkawala, દ્વારકા નગરપાલિકાએ મારી નોંધ લીધી.
જી.
તો 40 વર્ષની મારી ફલશ્રુતિમાં મારા નામનો રોડ બન્યો.
જી.
એટલે કંઈક જીવનમાં એવું કરીને જાઓ કે જતાં જતાં પણ દુનિયા આપણે યાદ કરે.
જી. વાહ, બરોબર છે, ખૂબ સરસ. જીતુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આજે આપણે આવીને karuna talks ના જે દર્શક મિત્રો છે એને આવી સારી અને સચોટ મારી માહિતી આપી. ખૂબ ખૂબ આભાર.
આભાર.